જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યાર સુધી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો રાહ શેની જોવો છો? નીચે આપેલા બેલના આઇકોનને ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે હું તમારા માટે આવા ન્યૂ અમેઝિંગ વીડિયો લાવતો રહું. અને હા, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો જે વીડિયો બધાની પહેલાં તમે જોઈ શકશો. હા મિત્રો, તો ચાલો સ્ટાર્ટ કરીશું આજે ગુજરાતના ઐતિહાસિક વારસાની એક જીવંત સાક્ષી, એટલે કે અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાએ આવેલું એક શાંત અને ધાર્મિક ગામ એટલે કે કણિયેલ ગામ. અહીં એક એવું રહસ્ય પીડાતું ઐતિહાસિક ખજાનો મળે છે જે લોકોના વર્ષો સુધી ભૂલી ગયા હતા, અને એ છે KhodiyarVav. જ્યારે આવા કળિયુગમાં પણ, મતલબ કે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં કણિયેલ ગામમાં ખોડિયાર માતાજીનું મંદિરનું નિર્માણ કરતી વખતે જમીન ખોદવાથી ત્રેવીસ પગથિયા ધરાવતી પ્રાચીન વાવ મળી આવી હતી. આશરે સાઠ ફૂટ લાંબી અને ત્રીસ ફૂટ ઊંચાઈ એવી એક પ્રાચીન વાવ અને દેવી દેવતાની મૂર્તિઓ મળી આવી હતી. ખોડિયાર માતાજીની સાથે અન્ય હિન્દુ દેવતાઓની જેવી કે ગણેશજી, નંદી વગેરેની મૂર્તિઓ મળી આવી હતી. મળેલી વસ્તુ પરથી લાગે છે કે આ વાવ આશરે બારથી ચૌદમી સદીની હોઈ શકે છે. સ્થાનિક લોકોના દાવા મુજબ ગામમાં વાવ હોવાની વાત કરતી કથાઓ પહેલેથી જ પ્રચલિત હતી, પણ અહીં કોઈએ જગ્યા જોઈ ન હતી. સ્થાનિક લોકોએ વારસોથી સાંભળેલી વાતો હવે સાચી સાબિત થઈ છે. વાવ કેવળ પાણી માટે નહોતી, તે તો મંદિરો સાથે સંકળાયેલ એક પવિત્ર સ્થાન હતું. વાવ નીકળવાની વાત બધાને ખબર પડતા સોશિયલ મીડિયા અને ફોટો ને વીડિયો વાયરલ થતા દૂર દૂરથી ગામની પબ્લિક ત્યારે દર્શન કરવા અને વીડિયો બનાવવા તથા ફોટો માટે લોકો ઉમટ્યા હતા. હા મિત્રો, તો આ વાવ KhodiyarVav તરીકે ઓળખાય છે અને જે ત્રેવીસ પગથિયા ધરાવતી પ્રાચીન વાવનું હાલ કામ ગ્રામજનો દ્વારા સ્વખર્ચ નવીનીકરણ ચાલુ છે, તો જે પૂરું થતાં તમને મારા નવા વિડીયોમાં જોવા મળશે. આજના દિવસમાં અહીં ખોડિયાર માતાજીનું મંદિર ઊભું થવા જઈ રહ્યું છે, પરંતુ તેનું નીચે છુપાયેલી ઇતિહાસ એ યાદ અપાવે છે કે ભવિષ્ય ગાંઠે બંધાય છે ભૂતકાળ સાથે.
તો એ છે આપણા પૌરાણિક ભવિષ્યની શરૂઆત અને એ યાદગાર વારસો જે આપણે સાચવીને રાખવો પડશે. કણિયેલ ગામના વાવ વિશે મળેલી જાણકારી એ એક એવું મહત્વપૂર્ણ પળ છે કે જ્યારે ખોડિયાર માતાજી સાથે સંકળાયેલા લોક સમાજની ધાર્મિક ઇતિહાસ વાર્તા સાથે દુરસ્ત રીતે જોડાયેલી છે. છેલ્લા સમયે શોધાયેલ તે વાવ ખાતરી કરે છે કે ગુજરાતમાં હજી પણ આવા અજાણ્યા ઐતિહાસિક ઘટનાઓ છુપાયેલી છે, જે શોધ સંરક્ષણની રાહ જોઈ રહી છે. હા મિત્રો, તો હવે વાત કરીશું આપણે વાવનો ઐતિહાસિક અર્થ. તો એક, પાણી સંગ્રહ માટે. પ્રાચીન સમયમાં લોકોને પીવાનું પાણી મળતું રહે તે માટે વાવ બનાવવામાં આવતી હતી. બે, ધાર્મિક મહત્વ. તો ઘણા વખતે વાવ પાસે મંદિર હોય છે, કારણ કે પાણી પવિત્ર માનવામાં આવે છે. ત્રણ, શિલ્પકલા. અડાલજ, પાટણ જેવી વાવો તો શિલ્પકલા અને કોતરકામ માટે દુનિયાભરમાં જાણીતી છે જ. તો હવે વાત કરીશું કેટલાક સામાન્ય પ્રશ્નો અને તેમના જવાબો. તો એક, શું ખોડિયાર વાવ પ્રવાસ માટે ખુલ્લી છે? તો હજુ સુધી કોઈ સત્તાવાર પ્રવાસન ક્ષેત્ર તરીકે તેને વિકસાવવામાં આવ્યું નથી. આ સ્થળ હાલ પંથકના લોકોની નજર હેઠળ છે અને ગુજરાત રાજ્ય પુરાતત્વ વિભાગે તેને નોંધ નોંધે તો શક્ય છે કે ભવિષ્યમાં તે પ્રવાસન સ્થળ બની શકે છે. બે, શું આ વાવ અડાલજની વાવ જેવી શિલ્પકળા ધરાવે છે? તો હા, અત્યારે મળેલી વિગતો પ્રમાણે આ વાવ બહુ ઊંડી છે અને તેમાં ત્રાટક પથ્થરોનો ઉપયોગ થયો છે, જે ઘણી મૂર્તિઓ પણ નીકળી છે, જે દર્શાવે છે કે અડાલજની વાવ જેવી ઘટનાઓ અહીં પણ રહી હશે. હકીકત જાણવા માટે સત્તાવાર શિલ્પકલા વિશ્લેષણની જરૂર છે. ત્રણ, શું અહીં કોઈ પાંડવો સાથે સંબંધિત કથાઓ છે? તો કણિયેલ ગામમાં ખોડિયાર માતાજીનું મંદિર સાથે પાંડવો અહીં ગયા હતા જેવી લોકકથા ચાલી આવે છે. ઘણીવાર આવા વારસાઓ પૌરાણિક ઇતિહાસને દર્શાવે છે કે વાવ અને કથાઓ વચ્ચે કોઈ સીધો ઐતિહાસિક સંબંધ મળ્યો નથી, પણ જે સ્થાન સ્થાનિક આસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે. ચાર, શું સરકાર દ્વારા સંરક્ષણ આયોજન થયું છે? તો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પણ સ્થાનિક દ્વારા સરકારને દરખાસ્ત આપવામાં આવી છે કે આ સ્થળે પ્રોટેક્ટેડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવે. તો હવે વાત કરીશું જો સ્થળે જવાનું વિચારતા હોય તો.
તો તમારું મુસાફરી આયોજન કરતી વખતે સ્થળની સ્થિતિ ચકાસો. પછી સ્થળના માર્ગદર્શન વગેરે ઊંડાણવાળા ખોદકામ કે ટેકરીઓની નજીક ન જવું અને ફોટોગ્રાફી કરતા સમયે મૂર્તિઓ કે પથ્થરોને નુકસાન ના થાય તેનું ધ્યાન રાખવું. તો આજ માટે આટલું જ. Thank you.